વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં ચિરાગ ટીવીએસના નવા શોરૂમનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ સાથે સમગ્ર ગુજરાતમાં ટીવીએસનો આ દસમો શોરૂમ શરૂ થયો છે. કાર્યક્રમ દરમિયાન કંપનીની નવી electric three wheeler T V S King E V મેક્સનું પણ વિશેષ પ્રદર્શન કરવામાં આવ્યું. આ ઇલેક્ટ્રિક ઓટો રિક્ષામાં એકવારના ચાર્જ પર એકસો ઓગણએંસી કિલોમીટર સુધીની રેન્જ, બ્લૂટૂથ કનેક્ટિવિટી અને નેવિગેશન જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. ટીવીએસ કંપનીના અધિકારીઓએ જણાવ્યું કે આ નવી ઈ વિકલ્પ અંતિમ માઇલ કનેક્ટિવિટી માટે વધુ આરામદાયક અને આર્થિક સાબિત થશે. આગામી સમયમાં શહેરમાં પણ આ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલરની માંગમાં વધારો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
ये आज हमने gujarat में वडोदरा में दसवां डीलर इनॉग्रेट किया है, जो कि सेल्स, सर्विस और पार्ट्स सब प्रोवाइड करेगा थ्री व्हीलर के लिए। और यहाँ से हमारे जितने भी पैसेंजर प्रोडक्ट है, जो सी एन जी, पेट्रोल और ई वी के, और उसके अलावा कार्गो प्रोडक्ट ई वी और सी एन जी के हैं, वो यहाँ से वितरित किए जाएंगे। और इसके अलावा ये कई लोकेशन पे सर्विस भी प्रोवाइड करेंगे। तो मुझे पूरी उम्मीद है कि बड़ौदा में ये शोरूम और हमारा जो सर्विस सेंटर है, ये काफ़ी सक्सेसफुल रहेगा, क्योंकि हम ये बिजनेस में दो हज़ार तेईस से नए प्रोडक्ट लॉन्च करना शुरू करे हैं। और I would like to wish all the very best to our owner of this showroom.
અમે ટીવીએસના અંદર T V S King Deluxe model, T V S King Duramax model અને T V S King E V Max model, જે ઇલેક્ટ્રિક બેટરી ઓપરેટેડ છે, અને ટીવીએસ કિંગ કાર્ગો, જે અત્યારે આજે જ અમે એનું અનવિલિંગ રાખેલું છે અહીંયા, એ અહીંથી વેચાણ કરવામાં આવશે.